જણાવશો આપણા બધા જે નવસારીની પબ્લિકને કે આઝાદીના ઇતિહાસમાં દાંડી યાત્રા વિશે પ્રાથમિક માહિતી આપશો જી.
આપનું અને આપના સૌનું એ ઐતિહાસિક દાંડી ગામ અને રાષ્ટ્રીય મીઠા સત્યાગ્રહ સ્મારકમાં સ્વાગત છે. આ મહાત્મા ગાંધીજી વિશે કહેવું અને દાંડી કૂચ વિશે એ ઇતિહાસ બહુ મોટો છે, પણ હું તમને ટૂંકમાં વાત કરું તો 1929માં લાહોરમાં એક અધિવેશન મળ્યું હતું અને એમાં સંપૂર્ણ સ્વરાજ મેળવવા માટેનો ઠરાવ પાસ કરવામાં આવ્યો હતો અને એ ઠરાવના ભાગરૂપે મહાત્મા ગાંધીજીને આ સુકાન સોંપવામાં આવ્યું અને કીધું, બાપુ, આપ જે કહેશો એ પ્રમાણે અમે ચાલીશું. મહાત્મા ગાંધીજીએ વિચાર્યું કે કયો એવો મુદ્દો છે કે આખા દેશના લોકોને જાગૃત કરી શકાય અને આખી આ ચળવળમાં જોડી શકાય. અંગ્રેજો આવ્યા હતા તો વેપાર કરવા માટે, પણ ગાંધીજીએ કીધું કે પછી તો લૂંટ કરવાનું એમણે શરૂ કર્યું. ગાંધીજીએ વિચાર કર્યા પછી એક મુદ્દો પસંદ કર્યો, એને તો મીઠું. મીઠું એ બધાની જરૂરિયાત છે. અંગ્રેજો એની પરવાનગી વગર મીઠું બનાવી ના શકાય, એની પરમિશન વગર એની પર ટેક્સ નાખ્યો હતો, 1400% ટેક્સ નાખ્યો હતો. એટલે ટેક્સ વગરનું મીઠું વેચી ના શકાય, વેચાતું લઈએ વેચી પણ ના શકાય અને ટેક્સ વગરનું મીઠું લઈ પણ ના શકાય, એની પણ ગુનો બને. અને એટલા માટે ગાંધીજીએ આ મુદ્દો પસંદ કર્યો અને એ વખતના વાઇસરોય લોર્ડ ઇરવિનને એમણે પત્ર લખ્યો કે તમે આ મીઠા ઉપરનો ટેક્સ હટાવો, નહીંતર મારે મારા સાથીઓ સાથે મીઠાના કાયદાનો ભંગ કરવાની ફરજ પડશે. હું તમને ટૂંકમાં જ વાત કરું તો બહુ એ વાઇસરોય લોર્ડ ઇરવિને એમનો બહુ સારો પ્રતિભાવ ના આપ્યો અને મહાત્મા ગાંધીજીએ આ દાંડી યાત્રાની તૈયારી શરૂ કરી. મહાત્મા ગાંધીજીએ એમના આશ્રમના જ મોટાભાગના લોકો 78 યાત્રીઓને પસંદ કર્યા. પછીથી બે યાત્રીઓ રસ્તામાંથી જોડાયા, ટોટલ 81 યાત્રીઓ થયા. 12મી માર્ચ 1930ના રોજ અમદાવાદના સાબરમતી આશ્રમથી આ યાત્રા શરૂ થઈ અને અલગ અલગ જિલ્લાઓમાંથી પસાર થઈ અને આપણા નવસારી જિલ્લાના આપણા આ દાંડી ગામમાં એ 5મી એપ્રિલ 1930ના રોજ આ આપણા પ્રાર્થના મંદિરમાં એ બપોરના સમયે એ વિરામ પામી.
અચ્છા, આપણા દાંડી ગામમાં જે આ પ્રાર્થના મંદિર જે છે એનું મહત્વ શું રહ્યું?
મહાત્મા ગાંધીજી દરરોજ પ્રાર્થના કરતા હતા અને એક પણ દિવસ એવો નહોતો કે મહાત્મા ગાંધીજી પ્રાર્થના કર્યા વગર એ આરામ કર્યો, સૂતા હોય. અને એ ગાંધીજી અહીંયા મીઠા સત્યાગ્રહ કરવા માટે આવ્યા. મીઠા સત્યાગ્રહ કર્યા પછી પણ એ 10 દિવસ રોકાયા. એટલે દરરોજ ગાંધીજી આ જગ્યા ઉપર, આ પ્રાર્થના મંદિર ઉપર એ ગાંધીજી પ્રાર્થના કરતા હતા, એટલા માટે એનું નામ એ પ્રાર્થના મંદિર છે. બીજી રીતે ઐતિહાસિક એટલા માટે છે કે આ દાંડી યાત્રા, ઐતિહાસિક દાંડી યાત્રા, આઝાદીના ઇતિહાસમાં જેને ખૂબ જ અસરકારક કહી શકાય, શિરમોર કહી શકાય એવી દાંડી યાત્રા એ આ જગ્યા ઉપર વિરામ પામી હતી, એટલા માટે પણ એ ઐતિહાસિક છે. બીજું તમે જોઈ રહ્યા છો કે આ વડનું ઝાડ છે અને આ વડનું ઝાડ છે એ પણ એનું સાક્ષી છે. અને આ વડના ઝાડની નીચે સાંજે 5 વાગે મહાત્મા ગાંધીજીએ એક મિટિંગ કરી હતી, સભાને સંબોધન કર્યું હતું. અને એમાં કોઈએ પૂછ્યું કે બાપુ, તમે આ દાંડીની પસંદગી કેમ કરી? એક તો વકીલ અને વાણિયા હતા અને એમણે જવાબ એવો આપ્યો કે આપણે ભવિષ્યમાં પણ એમનું ખોટું અર્થઘટન ના કરી શકીએ. એમણે એમ કીધું કે દાંડીની પસંદગી એ મનુષ્યની પસંદગી નથી, આ ઈશ્વરની પસંદગી છે. એટલે આ ઐતિહાસિક જગ્યા છે. બીજું પણ એમણે કીધેલું, દાંડી એ તો મારું હરિદ્વાર છે. એટલે મને લાગે છે કે આપ સૌ આજે આવ્યા છો એ ગાંધીના હરિદ્વારમાં આવ્યા છો. આપ સૌનું ફરીથી સ્વાગત છે.